રામ રામ ને સીતારામ બધાને. આમાં જો આજનું બનાવવું છે કેરીનું, તો તેલ આવી ગયું છે, વઘાણી નાખી દીધું. હવે આ મેથીના કુરિયા નાખી દઈએ. બધાય નાખી દેવાના છે ને? ઘડીક નાખી દઈએ હવે.
પાણી
ખાણી ભાઈ, મેથી કુરિયા શેકાઈ ગયા છે. જો, આપણે નાખીને ઢાંકી દીધા હતા, સીબું પડી ઢાંકી દીધું. મેથી કુરિયા શેકાઈ ગયા છે. હવે આપણે ધાણા નાખવાના છે. ધાણાના નાખી દઈએ બધા. ધાણાને બહુ શેકતા ન વાર લાગે કા બાપુ? ઘડીકમાં શેકાઈ જાય ને?
તમે ના નાખતા.
હવે વરિયાળી વરિયાળી નાખી દઈએ.
નાખી દીધા, આપી દે ભગવાને.
તો વરિયાળી કુરિયા નાખી દીધા છે. આ બધા શેકાઈ ગયા છે. હવે બાપુ, શું નાખવાનું છે કે ઢાંકી દેવાનું છે? મસાલો નાખવાનો છે કે પછી
મીઠું નાખવું.
મીઠું નાખી દઈએ હવે આપણે. તો વરિયાળીનું છે બાપુ. નાખી દઈએ. બાપુ, કેટલું નાખવું છે કેજો. નાખવું છે?
બસ, પછી જોવે તો સાકીને નાખ.
આ મસાલો ખાંડો છે, તીખા, લવિંગ, એલચી ને તજ, બધો મસાલો ખાંડી નાખ્યો છે. અમારા બાબુ બધું ખાંડી નાખે આમાં. બધા આખા નાખી દે, પણ અમે ખાંડી નાખીએ. કા બાબુ? હળદર તો આમાં છે ને, આમાં નાખી દઈએ. આ દળીને લાવ્યા જ છીએ આપણે. આ નાખી ખાઈ કેજો બાબુ.
બસ, બરાબર.
હળદર નાખી દીધી છે. મરચું નાખી દેવાનું છે.
હા, મરચું નાખવાનું હોય ને, શેકાઈ જાય ને આગળ.
મરચું છે. મરચું કેટલું નાખવાનું છે બાબુ?
ના, ઓલો ચમચો લે ને, હાથે હું બકા એ હાથે પાડું. બસ બસ, રાખો રાખો રાખો.
મસ્ત બધો મસાલો નખાઈ ગયો છે. હવે આપણે હલાઈ નાખીએ બધું, એમ મિક્સ કરી નાખીએ બધું. તેલ ગરમ થાય ને ત્યાં બધું શેકાઈ જાય. અમારા બાબુ બહુ સારું આથણું બનાવે છે.
હવે બાબુ, ગોળ ક્યારે નાખવાનો આપણે?
વાળા ઘડી નાખશે તો ઢાંકી દઈએ.
ઘડીક ઢાંકી દેવું છે, ઘડીક ઢાંકી ગોળ નાખી દેવો છે. આ બધું હલાઈને મિક્સ કરી નાખ્યું છે બધું. જો, આમ બધો મસાલો નાખી મિક્સ થઈ ગયો છે. થોડું ગરમ છે ત્યાં ગોળ નાખી દઈએ એટલે ગળી જાય. 10 કિલો કેરી છે. જો, ગોળ 100 કિલો છે, 107 કિલો. ગળી જાય કા બાબુ? બધું નાખી દેવો છે, બધું નાખી દેવો છે.
નાખી દેવું ને કાઢી લીધો.
બધું હલાઈ નાખી મિક્સ કરી દઈએ એટલે ફરવા દઈને કાસરા તો કાલે આમાં નાખવાના છે કેરીના. જો આપણે હવેશ થઈ ગયો છે અને કાસરા એ તે કાલ કાઢ્યા હતા, આજ સુકાઈ ગયા છે, તો આપણે ભેળવી દઈએ હવે બધું આપણે બધું ભેળવી દઈએ. તો તમે કેવી રીતે આથણું બનાવો છો? જો અમે તો આવી રીતે બનાવીશું, તમે કેવી રીતે બનાવો છો? તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને હાલો બધા આથણું બનાવો.